મોગરી ગામમાં ભત્રીજાએ જ વૃદ્ધ ફોઈ પર બળાત્કાર ગુજાર્યા બાદ હત્યા કરીને લૂંટ ચલાવી. 70 વર્ષીય વૃદ્ધા એકલવાયુ જીવન જીવતા હતા. લાકડાના પીઠામાંથી મજૂરી કરી પરત ફરતા સમયે ભત્રીજાએ મિત્ર સાથે મળી ગુનાને અંજામ આપ્યો. બંને શખ્સોની ધરપકડ. સોનાના દાગીના સહિતની 51,000થી વધુની મતાની લૂંટ. આણંદના મોગરી ગામે એકલા રહેતા 70 વર્ષીય વૃદ્ધાના ઘરમાં ઘૂસીને વૃદ્ધાના ભત્રીજા અને તેના મિત્રએ દુષ્કર્મ આચરી દોરી જેવી વસ્તુથી વૃદ્ધાનું ગળું દબાવીને હત્યા કરી. વૃદ્ધાએ પહેરેલી સોનાની બુટ્ટી અને મોબાઈલની લૂંટ ચલાવી નાસી છૂટ્યા હતા. આ અંગે વિદ્યાનગર પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી, જેમાં આણંદ એલસીબી અને વિદ્યાનગર પોલીસે બંને આરોપીઓની અટકાયત કરતા બંનેએ ગુનો કર્યાની કબૂલાત કરી હતી. પોલીસે લૂંટ કરેલો મોબાઈલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મોગરી ગામે એક 70 વર્ષીય વૃદ્ધા એકલવાયુ જીવન ગુજારતા હતા. તેમના પતિ અને બે દીકરાઓનું અવસાન થઈ ગયું હતું અને બે દીકરીઓના લગ્ન કરી દીધા હતા. ગત સોમવારે તેણી ઘરનો મુખ્ય દરવાજો અંદરથી બંધ કરીને સૂઈ ગયા હતા. જોકે તેમના ઘરના પાછળના ભાગે આવેલો દરવાજો ખુલ્લો રહી ગયો હતો. ત્યારે રાત્રે 9:30 વાગ્યા બાદ અજાણ્યા શખ્સે તેમના ઘરમાં પ્રવેશ કરી વૃદ્ધા ઉપર બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યું હતું. બાદમાં દોરી જેવી વસ્તુથી વૃદ્ધાનું ગળું દબાવીને હત્યા કરી નાખી હતી. વૃદ્ધાએ પહેરેલી સોનાની બુટ્ટી અને એક મોબાઈલ મળી કુલ રૂપિયા 51,500ની મત્તાની લૂંટ કરી શખ્સો ફરાર થઈ ગયા હતા. આ અંગે બીજા દિવસે બપોરે સ્થાનિકોને જાણ થતાં તેમણે વિદ્યાનગર પોલીસને જાણ કરી હતી, જેથી પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને વૃદ્ધાની લાશનો કબજો મેળવી પીએમ માટે કરમસદની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પેનલ ડોક્ટર દ્વારા પીએમ કરવામાં આવતા વૃદ્ધા પર દુષ્કર્મ ગુજારી ગળું દબાવી હત્યા કરવામાં આવી હોવાનું ખુલ્યું હતું. વિદ્યાનગર પોલીસે આ અંગે ગત બુધવારે અજાણ્યા શખ્સ સામે ગુનો નોંધ્યો હતો. બાદમાં આણંદ એલસીબી અને વિદ્યાનગર પોલીસે સ્થળ તપાસ કરી હતી, જેમાં જુદા જુદા વ્યક્તિઓની પૂછપરછ કરતા બે શકમંદોના નામ જણાઈ આવ્યા હતા, જેના આધારે એલસીબીએ વિરસદ ગામેથી ઇમ્તિયાઝ ઇકબાલભાઈ રાઠોડ, ઉંમર વર્ષ 23ને લૂંટેલા મોબાઈલ સાથે ઝડપી પાડ્યો હતો. જેની સઘન પૂછપરછમાં તેના મિત્ર ચિરાગ ઠાકોરભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ 27, રહેવાસી કસુંબાડ સામે મળી દુષ્કર્મ આચરી હત્યા કરી લૂંટ ચલાવી હોવાની કબૂલાત કરી હતી. જેથી વિદ્યાનગર પોલીસે ચિરાગને ગુરુવારે ઝડપી પાડ્યો હતો. મૃતક વૃદ્ધા ચિરાગના ફઈ હોવાનું જાણવા મળ્યું છે. પોલીસે મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બંને આરોપીઓ બોરસદના કસુંબાડમાં રહેતા હોવાનું અને લાકડાના પીઠામાં મજૂરી કરતા હોવાનું જાણવા મળ્યું છે. તેમજ અંધારિયા ખાતે લાકડાના પીઠામાં મજૂરી કરી બંને મિત્રો સીધા મોગરી ગયા હોવાનું પ્રાથમિક તપાસમાં ખુલ્યું હતું. TV 18 news, Mogri.